હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વારંવાર બનાવીને ખાવાનું મન થાય એવું ભરવાની ઝંઝટ વગર ભીંડા બટેટાનું શાક, બહુ ટેસ્ટી એવું સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું. અને જો આ રીતે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા ચારસો ગ્રામ જેટલો ભીંડો, કુમળો અને નાનો નાનો હોય એવો ભીંડો તમારે લેવાનો. એને સારી રીતે ધોઈ લઈશું અને પછી આપણે એને એકદમ ડ્રાય કરી લેવાનો છે. તો મેં કપડાથી ડ્રાય કરી લીધો અને પછી આપણે ઉપર નીચેનો ભાગ આ રીતે કટ કરી લઈશું અને વચ્ચે એક આ રીતે સ્લીટ કરી લઈશું. તો આ રીતે આપણે બધી ભીંડાને કટ કરી રેડી કરી લઈશું. જો ભીંડો મોટો હોય તો તમારે એના બે ટુકડા આ રીતે કરી લેવાના અને વધારે લાંબો હોય તો એના તમારે ચાર ટુકડા પણ કરી શકો. તો તમે વચ્ચેથી સ્લીટ કરી આ રીતે પણ કટ કરી શકો અને આખો પણ ભીંડો રાખી શકો. હું આખો ભીંડો રાખી રહી છું. તો મેં બધો ભીંડો કટ કરી રેડી કરી લીધો. તો આ રીતે બધો ભીંડો મેં કટ કરી રેડી કરી લીધો. હવે બે મીડિયમ બટેટા લઈ લઈશું, એની છાલ ઉતારી અને એને ચિપ્સના જેમ આ રીતે કટ કરીશું. બહુ જાડી ચિપ્સની જેમ નહીં કટ કરીએ, થોડા મીડિયમ પાતળા એવા ચિપ્સની જેમ મેં એને કટ કરી અને હું એને ધોઈ નિતારી દઈશ. હવે આપણે કાઠિયાવાડી રીતે આ શાક બનાવીએ છીએ એટલે પાંચથી દસ લસણની કળીઓ નાની મોટી હોય એ રીતે તમારે લેવાની. લસણને આ રીતે પહેલાં વાટી લેવાનું અને એમાં આપણે એક ટેબલ સ્પૂનથી થોડું ઉપર લાલ મરચું પાવડર ઉમેરી અને આવી કાઠિયાવાડી લસણની ચટણી, તો લસણવાળી પેસ્ટ રેડી છે. હવે મિક્સર જાર લેશું, એમાં એક ચોથાઈ કપ શીંગના દાણા સાથે એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું સૂકું નાળિયેરના ટુકડા અને બે ટેબલ સ્પૂન તલ અને એક ચોથાઈ કપ જેટલો બેસન ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન હળદર, દોઢ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, તો તમે વધારે પણ ઉમેરી શકો. સાથે મેં અહીંયા અડધો ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું કલર માટે અને એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. મીઠું બે ટીસ્પૂન જેટલું અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરી અને અધકચરો એવો પાવડર આપણે આવો રેડી કરી લઈશું. એને એક પ્લેટમાં કાઢી લઈશું. એમાં આપણે લસણની ચટણી જે વાટી છે એ ઉમેરી દઈશું. સાથે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું.
એકથી બે ટીસ્પૂન જેટલો ગોળ ઓપ્શનલ છે, ઉમેરવો હોય તો ઉમેરવાનો. આપણે આમાં આમચૂર પાવડર ઉમેર્યો છે એટલે બેલેન્સ કરવા માટે. અને તમારે પાસે જો આમચૂર પાવડર ન હોય તો અત્યારે તમે અડધા લીંબુનો રસ પણ નીચોવી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને પછી લાસ્ટમાં અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ આપણે ભીંડો જે ભરીએ એવો મસાલો મેં રેડી કરી લીધો. બહુ જલ્દીથી મિક્સર જારમાં બની જશે. એને સાઈડમાં મૂકી હવે કડાઈમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે બટેટા મેં ધોઈ ડ્રાય કર્યા એ ઉમેર્યા. સાથે આપણે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી અને આપણે એને સતળાવા દઈશું. તો જીરું મેં ઉપરથી એટલે ઉમેર્યું, પહેલેથી જો ઉમેરો તો થોડું એ ડાર્ક થઈ જાય એટલા માટે મેં અત્યારે ઉમેર્યું. સાથે બટેટાના ભાગનું આપણે થોડું મીઠું એક ટીસ્પૂન જેટલું ઉમેરી દઈશું, તો એના લીધે થઈને બટેટા જલ્દીથી સોફ્ટ એવા થઈ જશે. તો ઢાંકી બટેટાને તમારે લગભગ સાતથી આઠ મિનિટ જેવું થવા દેવાનું છે. આ શાક છે આ રીતે તમે સાઈડમાં બટેટા થાય ત્યાં સુધીમાં એનો મસાલો બનાવીને રેડી કરી શકો. તો શાક છે એ પંદરથી વીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. જો ભીંડો આ રીતે ઇઝીલી તમે ધોઈને રાખી મૂકશો તો બહુ જલ્દીથી એ પણ કટ થઈ જાય છે. તો બટેટા સતળાય ત્યાં સુધીમાં તમે ભીંડો કટ કરી શકો અને ભીંડો સતળાય ત્યાં સુધીમાં મસાલો બનાવો તો પંદરથી વીસ મિનિટમાં શાક તમારું થઈ જશે. તો આ રીતે બટેટા તમે હવે ચેક કરો તો બટેટા હવે સોફ્ટ થઈ ગયા. તો આ રીતે બટેટા આવા સોફ્ટ થાય એટલે આપણે બટેટાને એક પ્લેટમાં કાઢી લઈશું. બટેટા અને ભીંડો બે એક સાથે નથી ઉમેરવાનો, ભીંડો ચીકણો થઈ જાય એટલે પહેલાં તમારે બટેટા સાતળી લેવાના અને પછી એ જ તેલમાં આપણે ભીંડો ઉમેરી દઈશું અને ભીંડાને પાંચથી છ મિનિટ જેવો ભીંડાને આપણે સાતળી લઈશું. તો અત્યારે મેં થોડો ઉમેર્યો, પહેલાં મિક્સ કરી દઈશું, પછી પાછો આ રીતે બધો ભીંડો ઉમેરી દઈશું અને ભીંડાને એકદમ સારી રીતે તમારે મીડિયમ હાઈ ફ્લેમ રાખી ખુલ્લું જ પહેલાં ત્રણથી ચાર મિનિટ જેવું સાતળી લેવાનું છે અને પછી ચારેક મિનિટ જેવું થાય પછી ઢાંકી તમારે બે ત્રણ મિનિટ એને થવા દેવાનું. ભીંડાનો જે અત્યારે તમે જોઈ શકો તો પૂરું કડાઈ ભરીને છે, પણ જેમ જેમ તમે એને સાતળી લેશો એમ એમ ભીંડો છે એ શ્રિંક થતો જશે. તો આ રીતે ભીંડાને હું લગભગ પાંચ મિનિટ જેવું ખુલ્લું થવા દઈશ અને પછી બે મિનિટ જેવું હું એને ઢાંકીને થવા દઈશ. આ રેસીપીમાં તમે ટ્રાય કરજો કે કુમળો ભીંડો લ્યો, પણ જો જાડો અને થોડો કડક હોય તો એને થતાં દસેક મિનિટ જેવું લાગે, તો એ તમારે ચેક કરી જોવાનું. તો ભીંડો હવે સોફ્ટ થઈ ગયો અને આપણે જે મસાલો બનાવ્યો છે એનું અડધું લેયર આ રીતે ભીંડા પર કરી દઈશું અને એના પર આપણે બટેટા જે રેડી કરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું અને એના પર અડધો બીજો મસાલો આ રીતે ઉમેરી દઈશું. એટલે ભીંડાનું પણ કોટિંગ બરાબર થાય અને સાથે બટેટાનું પણ કોટિંગ વધારે સરખું એવું થશે.
મિક્સ કરીશું એકદમ સારી રીતે. તમને એમ લાગે કે ભીંડો સ્ટફ નથી થતો તો તમે એના બે ભાગ પણ કરી શકો. મિક્સ કરી દઈશું અને પછી આપણે એને ઢાંકી પાંચ મિનિટ જેવું થવા દેવાનો છે. તો મસાલો આપણે બધો કાચો જ મિક્સ કર્યો છે, એટલે આ રીતે તમે ઢાંકીને થવા દેશો પાંચ મિનિટ, એટલે પાંચ મિનિટમાં એકદમ સારું એવું શાક બનીને રેડી થઈ જશે. વચ્ચે એક બે વાર તમારે એને સ્ટીર કરી અને પાછું ઢાંકી અને થવા દેવાનું. પાંચ મિનિટ જેવું તમે થવા દેશો એટલે આ રીતે શાક બનીને રેડી થઈ ગયું. લીલા ધાણા છાંટી દઈશું અને મિક્સ કરી દઈશું અને લાસ્ટમાં મીઠું થોડું આપણે બેલેન્સ કરી લઈશું. તો આપણે મીઠું ઓલરેડી ઉમેર્યું છે બટેટામાં, તો ભીંડામાં થોડું ઓછું રહેશે, એટલા માટે તમારે આ રીતે લાસ્ટમાં થોડું મીઠું ઉમેરી દેવાનું. ભીંડો એકદમ સોફ્ટ થઈ ગયો, મસાલો એકદમ સારી રીતે કોટિંગ થઈ ગયો. તમારે થોડો ચાટ મસાલો ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકો. શાક આપણું તૈયાર છે. તમે એકલું પણ ખાઈ શકો, એટલું ટેસ્ટી. દાળ રાઈસ સાથે પણ ખાઈ શકો, પરાઠા સાથે, રોટલી સાથે કે રોટલા સાથે પણ તમે એને ખાઈ શકો. તો ભરેલો ભીંડો તમે બનાવતા હશો પણ ભરવાની ઝંઝટ વગર ભીંડા બટેટાનું જો આવું શાક તમે ક્યારેય ન ટ્રાય કર્યું હોય તો એકવાર આ રીતે ભીંડા બટેટાનું શાક બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને ચટપટું ટેસ્ટી એવું ભરવાની ઝંઝટ વગર ભરેલા જેવું જ ભીંડા બટેટાના શાકની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.